નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં નહીં? આજે આપણે ધોરણ 7 સ્વઅધ્યયનપોથી ભાગ 2ની અંદર સંસ્કૃતના બીજા યુનિટનું સોલ્યુશન જોઈશું, જેનું નામ છે મેઘો વર્ષતી. પ્રશ્ન 1, શ્રુતલેખન કરો. તો મિત્રો, અહીંયાથી તમને ગમતી ચાર લીટી સાંભળીને લખવાની છે. અહીંયા લખી છે આપણે: મેઘો વર્ષતી, પ્રવહતી નીરમ, તુષ્યતિ કૃષકઃ, ગચ્છતિ ગોષ્ઠમ. પ્રશ્ન 2, સંસ્કૃત શબ્દો લખો. આપેલા ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખવાના છે. વરસાદ મેઘો, પશુઓનો વાડો ગોષ્ઠમ, હળ હલમ, બળદ વૃષભ, બીજ બીજમ. પ્રશ્ન 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. મિત્રો, અહીંયા ક્રિયાપદો શોધવાના છે. અહીંયા ઉદાહરણ આપ્યું છે ગચ્છતિ, તો આપણે એવા ઉદાહરણો આ ફકરામાંથી શોધ્યા છે. શોભતી, રક્ષતી, પ્રક્ષાલયતિ, પ્રવહંતી, યચ્છંતી, સિજ્જંતી, પ્રક્ષાલયતિ. હવે આગળ જોઈએ પ્રશ્ન 4, જોડકા જોડો. વરસાદ વરસે છે, 6 નંબરનું વાક્ય એટલે કે મેઘો વર્ષતી. ખેડૂતો સંતુષ્ટ થાય છે, કૃષક તુષ્યતિ, 4 નંબરનું વાક્ય છે. ખેતર ખેડે છે, ક્ષેત્રમ કર્ષતિ, 5 નંબરનું વાક્ય. વાડામાં જાય છે, 1 નંબરનું એટલે કે ગોષ્ઠમ ગચ્છતિ. બીજ વાવે છે, 2 નંબરનું એટલે કે બીજમ વપતિ. અનાજ ઉગે છે, 3 નંબરનું રોહતી સસ્ય. ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. તો જુઓ, કૃષક ખાલી જગ્યા વપતિ, બીજ, તો અહીંયા કૃષક બીજમ વપતિ. રમેશ ખાલી જગ્યા ગચ્છતિ મંદિરમ, તો અહીંયા મંદિરમ કરીશું. સુરેશ વૃક્ષમ વપતિ, તડાગે જલમ અસ્તિ, ભરતઃ પશુમ નયતિ, ઉદ્યાને પુષ્પમ રોહતિ.
ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. મહેશ રોટિકા ખાદતિ. ભોજનમ, મહેશ ભોજનમ ખાદતિ. રોટિકાની જગ્યાએ ભોજનમ મૂકવાનું છે. તો અહીંયા આપણે એ પ્રમાણે વાક્યો બનાવીશું. વર્ષાકાલે નીરમ પ્રવહતિ. પશવ ગોષ્ઠમ ગચ્છન્તિ. કૃષકઃ વૃષભમ નયતિ. કૃષકઃ બીજમ વપતિ. કૃષકઃ ક્ષેત્રમ ગચ્છતિ. હવે પ્રશ્ન 7. નીચે આપેલ કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને તેના ફરતે ગોળ કરો. તો અહીંયા આપેલા જે ક્રિયાપદો છે એ આ કોષ્ટકની અંદર આપેલા છે, તો આપણે એના પર ગોળ કરીશું. વપતિ, ભવતિ, પ્રવહતિ, કર્ષતિ, ગચ્છતિ, નયતિ, રોહતિ, વર્ષતિ, ફલતિ, તુષ્યતિ. પ્રશ્ન 8. ઉદાહરણ મુજબ અલગ પડતો શબ્દ શોધો. જેમ અહીંયા આપેલા શબ્દોમાં મેઘ, કૃષક, તુષ્યતિ અને કોષ્ટક, એમાં તુષ્યતિ અલગ પડે છે. એમ આપણે આપેલા પાંચ વિધાનો, પાંચ ગ્રુપો છે, તેમાં પહેલામાં વહતિ, બીજામાં મેઘ, વપતિ, કૃષક, ખાદતિ, આ શબ્દો અલગ પડતા છે, જેના ઉપર આપણે ગોળ કરીશું. અને પ્રશ્ન નંબર 9. તમને ગમતો કોઈ પણ એક શ્લોક લખો. અહીંયા મેં યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ શ્લોક લખ્યો છે, પણ તમે તમને આવડતો અથવા તો ગમતો કોઈ પણ શ્લોક લખી શકો છો. તો મિત્રો, આ હતું ધોરણ 7 સ્વઅધ્યયનપોથી ભાગ-2 સંસ્કૃત બીજા યુનિટનું સોલ્યુશન. આ સોલ્યુશન સારું લાગે તો મારા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય સોલ્યુશન માટે મારી યુટ્યુબ ચેનલની મુલાકાત લેતા રહેજો. નમસ્કાર.